તો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે ને વરસાદની અંદર ચાલવાનું છે અત્યારે. એકચ્યુઅલી અમને મિનરલ વોટર જ ફાવશે, તો તમારે ઘેર જ રહેવાય, અંબાજી ના આવે હો. ઉતર એ ઉતર ઉતર, પેલો રથ જતો રહ્યો, ટ્રેક્ટરમાં બેસીને આવ્યો ભાઈ. તો ભાઈ અમારી મોર્નિંગ થઈ ગઈ છે, ચાલવાનું થઈ ગયું છે ચાલુ, અને છાંટા એ થોડા થોડા ચાલુ થઈ ગયા. દીપા, વરસાદ તો કદાચ દેખાતો હશે.
હા, હેરાન થવાના જ છીએ.
હા, જોવા પડે છે, હેરાન તો થવાના છીએ.
હા,
આપણી કેસટ છે જોડે, દેખાતી હશે તમને.
થોડી વાર પછી લપેટા હે.
થોડી વાર ભાઈ લપેટા હે. સાડા ચાર, ચાર ને ચુમ્માલીસ થઈ છે, બરાબર. હવે અડતાલીસ કિલોમીટર આજના દિવસનું
ટાર્ગેટ છે.
ટાર્ગેટ છે અને હેવી ટાર્ગેટ છે બપોર પછીનો, એટલે કે એ ગરમીને એ રસ્તો કાપવો ને એ ખેલ નથી. પછી જોઈએ ભાઈ આજની કઠિનાઈઓમાં કોની કઠિનાઈ થાય છે એ તમારે બ્લોગમાં જોવું હોય છેલ્લે સુધી બની રહેવું પડશે, તો જ તમને ખ્યાલ આવશે. આની તો થવાની જ છે, મને વિશ્વાસ છે એ વસ્તુનો, પણ જોઈએ બીજાનું થાય છે. તો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે ને વરસાદની અંદર ચાલવાનું છે અત્યારે, બરાબર છે. દૂર રખાય એમ નહીં ફોન, કેમ કે એક બાજુ વરસાદ ચાલુ છે અને પલળી રહ્યો છે બીજલોય. હું થોડો થોડો પલળી રહ્યો છું, પણ વ્હાઈટ કપડાં છે એટલે તમને દેખાય નહીં. આ બધું જ સારું, પણ આ વરસાદમાં ચાલવું એટલું ખોટું, એટલું ખોટું ને ચીડ ચડે એમ. પછી મતલબમાં શું કહેવાય, કપડાં ભીના થઈ જાય એટલે એ તકલીફ જબરજસ્ત પડે છે અને વજન વધી જાય છે કપડાનું, બીજું કાંઈ નહીં ભાઈ. એટલે હજુ મોડાસા ચારેક કિલોમીટર મે બી બાકી હોવું જોઈએ, ચારથી પાંચ કિલોમીટર જઈએ છીએ. સોનપુર આવી જાય તો ઊભા રહી જવું છે, કેમ કે વરસાદમાં મને તકલીફ પડે ચાલવામાં, કોઈ બી પડે, મને નહીં. સો તો ઓલમોસ્ટ આઠેક કિલોમીટર કાપી દીધું છે, બરાબર મિત્ર. અને અજવાળું હવે થઈ ગયું છે બાર. સો હજુ મોડાસા બાયપાસ ઓલમોસ્ટ અઢી ત્રણ કિલોમીટર જેવું બાકી છે. આઠ કિલોમીટરે ફર્સ્ટ સ્ટોપ લીધો છે, સાડા છ થઈ ગયા છે. લીધો સ્ટોપને અડધો કલાક ઉપર થઈ ગયું છે ઓલરેડી બેઠા બેઠા, પણ અંધારું હતું ને બધા ગીતો વાગતા હતા એટલે વિડીયો નહોતો બનાવ્યો. હવે જઈએ મોડાસા બાયપાસ, થોડી વાર રહીને અહીંયાથી ઊભા થઈએ, ત્યાંથી રથ ચાલુ થાય એટલે અહીંથી ઊભું થવાનું છે, બરાબર. આ છે સ્પેશિયલ અમારા માટે થોડાક દૂરથી. Thank you. ચા બા પીવડાવો હવે હેડો. હા, પાપડી વાપડી લઈ લો, બીજું ગમે તે પડીકા લઈ લો બીજલા, તો ભૂખ ભૂખ મટે, કારણ કે તમારા શરીરમાં તાકાત નહીં રહે તો શું કરશો?
હા, નહીં તો
હે, ચા બે ત્રણ ભરી હાલજો, તો ચા પીવાય અને ખવાય. બીજલા
પેલો નહીં કહેતો, મમ્મી મેં મોડાસા પહોંચ ગયા.
હા, મેં મોડાસા પહોંચી ગયા. જોડે અંબાજી ના આવી ગયો હોય એમ કે મોડાસા પહોંચી ગયો.
આમ હજી હો.
હજી હજુ વળતો હશો તો નથી આવવાનો જરાય, તો તમને હેડ આડ્યો એમ કે.
હવે તો પહોંચી જવાના કે.
હા, હમણાં જો બપોર પછી બોલે ને કે કિસ્સા હેડાતું નથી, ધીમો હેડ, મને ચલાતું નહીં, મારા જોડે ચાલ.
બપોર પછી તકલીફ પડે પેલું.
તાણ તારી વાત છે આજે.
ના ના, પકડવાનો ને પકડવાનો.
હા, મોડાસા બાયપાસ પહોંચી ગયા છીએ. બ્રિજેશનું મિશન થોડુંક આગળ આગળ ધીમે ધીમે જઈ રહ્યું છે, બરાબર. અને બીજલા હજુ ચાર કિલોમીટર ચાલવાનું છે બપોરના રેસ.
હવે ડગવાન નહીં થતું, ડગવાન નહીં થતું.
હે, ડગવાનું નહીં થતું, ડગવાનું નહીં થતું. એકચ્યુઅલીમાં બીજલાને હવે ડગવાનું નહીં થતું, જોઈએ છીએ ભાઈ, બરાબર. હા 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 હા, જે
મોડાસા વટી ગયું એટલે પૂરી વાત.
જે પવન આવે છે ને મજા આવે છે. હું ચાલુ છું ક્યાં એક પટ્ટી પર આટલી. ચલો ભાઈ, પાછળ આવે છે રથ. બે ગયો ભાઈ.
કઈ ગઈ?
તો શું
હું હેડી ના જનેલે પૂછ,
તું હેડીને આવ્યો એમ?
જનેલે પૂછ. એ તો બિનીન મેલવા જેલો બસ સ્ટેન્ડ. આ તો આ તો કશું નહીં.
તમે હવે ટેવા આમાં બેહીને આયા તારે આગળ આગળ અમે જ ચાલતા હતા.
કોણ પૂછ પેલા જનેલને પૂછ.
અમે જનીલભાઈ અમે જોડે હતા.
હું બીની હું બીનીન બસ સ્ટેન્ડ બીનીન બસ સ્ટેન્ડ મૂકવા ગયેલો. બસ સ્ટેન્ડ મૂકીને બાયપાસ હેડતો આવ્યો જનીલ અંગાત.
હા,
હજુ તો આખો દાડો છે નહીં.
હા, હો છે. મમ્મી ને પપ્પા બધા યાદ આવે. બૈરાની કે નોકરીની
બૈરાનું તો થઈ ગયું બધું, આપણે કમ્પ્લીટ ચાલે છે.
તો હું તો અહીંયા આયા હોય થોડા દુઃખમાં. હજુ તો હજુ તો કશું નહીં. આ જનાલી તો જીવ લે હે.
દેખાય
જીવ
એક ડુંગરો હે, એના ડુંગરે જવાનું છે ને પાછળ ભાઈ ડુંગરો ગોળ ગોળ જ ફરીએ, ડુંગર નહીં આવે.
એ ડુંગરો જ નહીં આવે.
ચાર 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 કિલોમીટર કરીને
મને ડફોળ બનાવેલો ખબર ગઈ વખતે, ગઈ ની ગઈ વખતે
ચાર ચાર કિલોમીટર
હેલો, લાઈટ દેખાય છે ને પાછળ.
પેલું લાઈટ, પેલું લાઈટ, પેલું લાઈટ, પેલું લાઈટ.
પેલું લાઈટ દેખાય.
મારો ઉપવાસ હતો અને કશું ખાધું નતું
અચ્છા,
અને ચક્કર આવતા હતા. પેલા સાકરિયા આવે ખબર, સાકરિયા ખાઈ ખાઈને હેડ્યો હતો. એવું હાલત થઈ હતી મારે, બોલ, એવી એનર્જી લો થઈ ગઈ હતી.
એનર્જી લો થઈ ગઈ હતી.
પેલા કા પેલા કાપ શીખને કે આવ્યું કે પેલા કાપ શીખને કે આવ્યું હાકરિયાને ડબો લાવી દે, પૈસા ડબો લઈને આવેલો.
ચાર ચાર કિલોમીટર છે એમ કરીને બધાને હેડારેલા ઊભા જ નતા રહેવા દીધા.
રથ ચલાવતો હતો હું. એ એ જ વર્ષે પગમાંથી સાપ જતા હતા પોણીમાંથી.
એટલે ડુંગર છે ને, ડુંગરા આટલો આટલો.
પાણી ભરાય ને તો એટલે
બ્રેકફાસ્ટ એન્ડ ઓલ ખમણી છે ભાઈ, બરાબર છે. ના ના, બસ બસ બસ. અરે હવે દીગી યાર, આ તો સેવ નાખજે હો બકા. શું નામ તારું? ગૌરવ. યાર બહુ પડી ગયું છે. હમ બસ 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 બસ.
ચમચી
હવે ખાઈશું સેવ ખમણી. મખની થઈ ગયું તું મારાથી. હવે ખાશું, ખાજે હો પાર્થ.
ફરી દાવ કરાવો છે એમ.
ટેબલ છે અમારું લોકોનું, આમનું ખાટલાવાળું છે ને મારું ખુરશીવાળું છે, અને આનું ડાયરેક્ટ છે.
ડાયરેક્ટ.
બધું હવે ડાયરેક્ટ જ એવું જ છે.
હા બરાબર.
મારે ડાયરેક્ટ સિસ્ટમ જ ચાલે છે બધું.
તો અમારું આ મિની ડાઇનિંગ ટેબલ છે, ખુરશી પર બેસવાનું. આ ઓટલી અમારું ટેબલ છે અને ચેર ચેર જ છે, બીજું કંઈ નથી.
અને બ્યુટીફુલ નજારો છે.
બ્યુટીફુલ એમ ઓપન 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 કેફે છે આ અમારું.
વ્યૂ જો,
અમે પેટ્રોલ પંપને કેફેમાં ચેન્જ કરી દીધું છે. હા,
લોકો રૂફટોપ પર જઈને અમે અહીં આવ્યા છીએ, બરાબર?
અમે રૂપટોપને નીચે લાવી દીધું અમે તો, એ વાત છે બરાબર.
હા, બસ.
અને મારો મોબાઈલ તૂટ્યો છે, હું બતાવી નહીં શકતો યાર, દુઃખ લાગ્યું છે મને હમણાં હમણાં જોયો છે એટલે. બરાબર. આ આગળ નહીં તૂટ્યો ડોબા, એ કઈ રીતે બતાવું એ તો વિચાર.
એ થોડું બધા છે મારે ભાઈ કઈ.
ના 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 બસ ભાઈ, ખાવાનું છે હમણાં બપોરે, હમણાં બપોરની કલાક પછી. હા,
સતીશભાઈ ચોસી લે.
મોડાસાનું કેફે બનાવ્યું અમે પેટ્રોલ પંપને એકચ્યુઅલી. ઉતર એ ઉતર ઉતર, પેલો રથ જતો રહ્યો.
ના ના આવા જતા રહીએ. રથ તો જતો રહ્યો ને, આવા જતો રહ્યો તો તો
પણ તું તો ઉતર હવે, આવા નહીં.
હાલા કલાક થી રાહ જોવું એની.
ના ના વટ કરતો તો ને કે ભાઈ હેડ હે.
અરે એ ના આવા જતું રહ્યું, એમાં રથ છે ક્યાંય જતો રહ્યો.
હા હવે તું હવે આઈને ને ઉતર ને કલાક કર્યા વગરનો. તમને એની સિચ્યુએશન બતાવું, જોજો સાલી, એની એની સિચ્યુએશન જોજો. ઉતરવા આટલું ઉતરતા એને વાર લાગે છે.
જનાલી જ ના.
ઓહો હો હો હો, ચેચીસો બેન્ડ થઈ ગઈ, ચેચીસો બેન્ડ થઈ ગઈ. અને આ જે જાડીઓ છે ને, આ આ
લાય લીમુ લીમુ પેલું લાય, બાંધવાનું લાય.
હા બ્રો,
ભેરવ, આ ભેરવ અહીં બેઠો બેઠો છે ને આખા ગોમને તોડે, એનાથી હેડાતું નથી.
જય અંબે જય અંબે. હું આ છોકરાઓને, સ્કૂલના છોકરાઓને જમાડવા રોકાયો છું.
તું રવા દે, તારા વગર છોકરો ખાઈ લે જૂઠા એક નંબરના.
આ ખવડાવવા તમને શું કામ પડે?
તારાથી હેડાતું નહીં એટલે તું નવરો છે એક નંબરનો. આ બિચારા છોકરાને તોડતો હમણો આટલા સુધી હેડેલું એને બધું માથે પડતું. વ્યવસ્થિત બોધ.
ચાલશે.
જય અંબે જય અંબે. એટલે યાર હેડ નહીં યાર, એટલે યાર તું હેડ હેડ હતું નથી.
લા ઉભો રે લા.
હેડ ને ભાઈ વ્યવસ્થિત હેડ, ખબર નહીં પડતી તને વ્યવસ્થિત ચાલવાની ખબર નહીં પડતી. કેડ એક અંદરો બોધ્યો છે એમ ના બાંધવાની, બાંધતા નહીં આવડતી તને વ્યવસ્થિત.
લે બાંધેલ તો બાંધેલ
તું સચિનનું કહેલું ના મને. સો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા અને હાળા અમારા જોડે દાવ થઈ ગયો. જે જગ્યાએ દર વખતે રોકાતા હતા એ જગ્યાએ અમે તો જતા રહ્યા નાહવા માટે, અને બહાર આવ્યા તો ખ્યાલ આવ્યો કે રથ ઊભો રહ્યો નથી. એટલે અત્યારે ઓલમોસ્ટ રથ મારા કરતાં ચાર ત્રણ કિલોમીટર આગળ છે. તો મારે રથને પકડવા માટે આ કાચબાની સ્પીડે હું જઈ શકું એમ છું નહીં.
તો હું ઉતરી જાઉં, જોઈ જાઉં પાછું.
બે જાઓ બે જાઓ ના કરે હેડ આગળ વાતો કરતો આવ્યો તો ને કહેતો હતો ને કે ઉન્નતિ હું તારો ભાઈ છું, હું તો ચાલી જ જઈશ એમ વટના કટકે.
જેટલું ચાલે
હે
જેટલું ચલો એટલું જ ચલવાનું.
વટ બતાવો હવે. તું ઉન્નતિની ઇજ્જત ના કાઢતો. ઉન્નતિ કઈ તું ખબર કે મારું નાક નાક આપતો એમ? એડા ગેડ દોડ.
એકચ્યુઅલી માં થોડુંક પિકઅપ પકડતા વાર લાગશે,
એકચ્યુઅલીમાં બધું થાય ભાઈ, બરાબર?
કારણ કે આરામ કરી લીધો ને તારા લીધે ભાઈ.
મેં કયો આરામ કર્યો?
તું નાવા જતો રહ્યો ને એમાં હું બેહી ગયો.
રવા દે યાર, હેડ ને તું ભાઈ હેડ. અહીંયા અમને પાણી મળી ગયું છે રસ્તામાં. સો જય અંબે.
તમે તો લા,
એકચ્યુઅલી અમને મિનરલ વોટર જ ફાવશે, તો તમારે ઘેર જ રહેવાય, અંબાજી ના આવે હો.
અમારે તો કુવાનું ચાલે. હે
અમારે તો વહેતું પાણી ચાલે. હમ હમ જય અંબે, જય અંબે. હા, બહુ જ મસ્ત લોકેશન છે, બહુ જ ફાઇન એમ જે લાગે છે ને એમ નજારો એક નંબર લાગે છે એમ. પવન આવે છે બહુ મસ્ત ઠંડો ઠંડો. લોચો એટલો થઈ ગયો છે કે પેલા લોકો મારથી આગળ છે, ત્રણ ચાર કિલોમીટર રથવાળા મૂકીને જતા રહ્યા છે, એટલે આવું બધું થાય છે. હવે પહોંચવા તો હું ઓલમોસ્ટ નવ્વાણું ટકા આવી જ ગયો છું, પછી ખબર નહીં, કેમ કે ભૂખ લાગી છે ભાઈ, ભૂખ લાગી છે. અંબાજી ચાલવા માટે ધગશ હોવી જોઈએ અને માતાનો બોલાવો હોવો જોઈએ, તો તમે ચાલી શકો. બાકી રોજ ગાડીના ક્લચ ને બ્રેક પર ચાલેલી ગાડી રસ્તા પર અગિયાર નંબરની ગાડીમાં ચાલવું ને બહુ અઘરું છે ભાઈ, બરાબર? તો જોઈએ છીએ હમણાં આજે મારા ખ્યાલથી કેટલા લોકોની ચેચીસો બેન્ડ થશે જ, એ કન્ફર્મ છે. કેમ કે આજે ફોર્ટી એઇટ કાપવાનું હતું, એમાંથી તમને કહું ને તો વીસ જેવું ઓલમોસ્ટ કપાવા આવ્યું છે. પણ હવે જે અઠ્યાવીસ કાપવાનું છે ને બહુ હેવી છે, બરાબર છે? રસ્તા ખરાબ છે એટલા માટે વરસાદના લીધે ધોવાઈ ગયા છે. બતાવશું તમને. ચાલો, હું થયું હું થયું?
બીજલો નહીં, બીજલો નહીં,
હે પેલો બિલ્લો તો તારા વ્લોગ ના લીધે હેડે, એને માતાજીને તો પડી જ હતી. આ તું હારે બેસી જાય, તું મોબાઈલ ધરે ને કે બીજું બે એમ કઈ ઉતરી પડે ન થાય.
હા, અચ્છા, નીમુ ને બે આવી ગયો છે.
પેલો જો હશે.
આ તારા ભણાયેલા પાઠ ભણી અને મારા ખ્યાલથી મારા મિત્રએ હથિયાર મૂકી દીધા છે એવું મને દેખ.
બીજલો ના આવ્યો, બે ગયો છે. બીજલો બીજલો
હું નીમુ શું થયું?
બ્રિજેશભાઈ બેસી ગયા.
બે આવી ગયા? ઓ, વિકેટ પડી ગઈ.
બોલી ગયું.
હે,
મોર બોલ.
હું થયું હું થયું?
મોરવન ઠેલો બધું બોલી ગયું એમને તો.
આ તો સચિન નો શિષ્ય છે, પછી ના બોલતો એ
હે
સચિને સચિને ભણાયો છે બરાબર.
બોલે. સચિન નો પણ આવેલો છે એટલે.
ખેતરલાલમાં શું લે ક્યાં ગયા ખબર?
હા,
પેલો બધો હેરાન લઈને આવજે, બે લઈને આવતો.
અને ઊભો જ નતો ના કર્યો ચમચમા.
તારું કોમ જ છે હાડા નકટા.
આને જોયો, શાંતિ તો થઈ છે અત્યારે પણ. અને ઓ હા, પગ એવા દુખે છે. પૂરી થઈ ગયેલી કેસટો, આ પૂરી થઈ ગયેલી કેસટો છે, બરાબર? ક્યારે ગયો તો એની વાતો ના કર. અને એકલા એકલા ખાવા બેહવાનું ભાઈ, આવો જુલમ તો છે ને અંગ્રેજોએ આપણા પર નતો કર્યો એમ.
એ તો અંગ્રેજો હતા, અંગ્રેજો થોડા છે.
હાલા શરમ તો કરો જરાક. પેલા તો પાછળ છે ને ઠેડાતો ઠેડાતો આવે છે, એક ત્યાંથી હેડાતું નથી. તમારે પિંટા ભાઈ નથી હેડાતું.
ઓ મિત્ર, ઓ મિત્ર, તને ખબર છે ને તારાથી પાછળ જે રહી ગયું એ રહી ગયું.
અલ્યા પણ આ શરમ તો કરો જરાક, તો કરો થોડીક.
આ વગર સણો વાળા ગોડા શું બધા ના કરે.
એ અમે અમે કદાચ આજુ કહીએ તો
એ તો કો
ફરડીથી કઈ હતું, ફરડીથી.
હે કો
હા, તમે વિડીયો ઉતારો.
મારામાં તો નહીં આવતું એ રહ્યું એટલે ખાવા બેઠા.
તને છૂટો મેં દીધેલો છે તેમાં.
હા
મેન તો
હું ભાઈ હે ક્યાં રહી ગયો તો ની વાતો ના કરતા, જેમ ટ્રેક્ટરમાં બે નહીં આવ્યો.
ક્યાં રહી ગયો તો? અલા પૂછ, જોડે ને જોડે ચાલતો તો.
હવે રવા દે ને, મેં નહીં જોયો તને ટ્રેક્ટરમાં.
પૂછી લે તું ત્યાં પૂછી લે ને ભાઈ.
ખોટાડા એક નંબરના ખાતર ખાતર બૈરાના હમ ખાનતર બૈરાના હમ.
પાછળ પાછળ ફટાફટ હેડવાનું ચાલુ રાખ ભાઈ. ના, હા,
એ રાજવી એકદમ ખોટા કસમ ખાતા તારા. મેં ટ્રેક્ટરમાં બેઠેલો જોયો અને આ ખોટું બોલે.
લાઈ વિડીયો બતાય.
આજના મેનુમાં અમારું જમવાનું છે દાલ રાઈસ, દાળ તડકા જીરા રાઈસ. બોલવામાં લોચા પડે છે. આ બેસી ગયેલા લોકો ખાવા બેસી ગયા છે મારી બાજુની અંદર. ખોટી વાત છે, આ બી હાલની વાતો ના કરે, ખોટું ખોટું ના બોલે.
અભી હાલ
બેસી ગયેલો એટલે બેસી ગયેલો, બરાબર?
અભી હાલ જમવા બેઠો.
હા, જમવા ભલે ગમે ત્યારે બેઠો હોય તું ટ્રેક્ટરમાં.
આવતી સાલની તૈયારી છે માર ભાઈ. આ તો કમબેક થશે માર ભાઈનું.
હા તું રવા દે ને, એનો સપોર્ટ નહીં કરી રહ્યો. આ હવે જ નહીં એના જીવન.
આરસીબી જેવું જવું છે, હાર્ડ વર્કિંગ,
આરસીબી ના વગોવે તું આના નામ પર, આરસીબી ના વગોવે આના નામ પર, ઓનો વિશ્વાસ નહીં.
હાર્ડ વર્કિંગ છે એમ માર ભાઈ.
હા માપનું ખા સચિન, તારે એક તો હેડ ઉની કસુની અને થાળી ભરી એ તો જો તું
જોઈ લે.
હું જોઈ લે લે અડધી ઉપર તો ખાઈ ગયો હમણો. જરાક લિમિટ રાખ.
હેડો હેડો, ખાઈને હેડવા મોડો.
ના ના હેડવું ની કશું નહીં તારે.
અલે પેલી બોન ની તો હું લઈને આવ્યો ને શું થઈ?
ઓહો હવે દે તારી વાતો. અડધોનું માણસો તીત તોડ્યા ઓને. ભાઈ સાહેબ આ થઈ ગયો છે લોચો યાર. બધી જ રીતે સારું ચાલવું, પણ જો પગ તમારા અને ચપ્પલ તમારા ભીના થઈ જાય ને તમે ચાલી ના શકો. અહીંયા મારે ભીનામાં થઈને જવાનું છે અને આ પાણી છે, બધા ગાડીઓ પલળી પલળીને આવે છે. આમાંથી જવું ને થોડુંક મુશ્કેલવાળું કન્ડિશન છે. આ ખોટું છે યાર. તો ભાઈ ચપ્પલ કાઢી નાખ્યા છે, ચપ્પલ લઈને જવાય એવી પરિસ્થિતિ છે નહીં. પેલો ગાડીવાળો પણ લાડે ના તો સારું છે આપણને. શાંતિ જા ભાઈ. ઓ ભાઈ આ પાણીમાં થઈને જવાનું છે. અત્યારે રથ આવે છે પાછળ અહીંયા, લલકારતા લલકારતા દેખાય છે. હું તમને ઝૂમ કરીને બતાવું. આ લોકો જો મસ્તી, એમની મોજ જો ખાલી એ છે, મજા એમને. પણ અહીંયા તકલીફ છે બહુ સખત. એટલે હવે અત્યારે જવાનું છે પાણીની અંદર થઈને. પાણીમાંથી જવું છે તો થોડુંક ટફ, પાણી છે બહુ, એટલે આમાંથી જવું બહુ કાઠું કામ છે ભાઈ. તો રથને અત્યારે પાણીમાં થઈને લાવશે, એટલે બહુ ટફ સિચ્યુએશન છે. આ બાજુ, આ બાજુ જ નહીં વાંધો હવે હું ત્યાંથી લઈ લો ભાઈ. આ છે અમારો રથ. અને અમારા રથની એક ખાસિયત જો તમને કહું ને તો ખાસિયત એ છે, કહું હમણાં, ચલો સોંગ ચાલુ થઈ ગયું એટલે પછી કહું. બેહી ગયેલા જો, હે બેહી ગયેલા. હે હવે હું હવે હું કરવા ઉતર્યા આયરા? મને ખબર હતી, મને ખબર હતી, એટલે મેં પ્રૂફ લીધું. ક્યારનો કહેતો હતો કે વિડીયો લાય બતાય ક્યાં બેઠેલો, ટ્રેક્ટરમાં બેહીને આવ્યો ભાઈ. પતી ગયું?
કાકા એકલા ક્યાં જાય?
હે તમારે અવાય જ નહીં, ઘેર જ રવાય બકા, અવાય જ નહીં બકા, ઘેર જ રવાય. હો હા, ઘેર જ રવાય બકા, ઘેર ઘેર. દાહોદ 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 રવાય, દાહોદ ઘેર, હા ઘેર. અંગ્રેજો જોડે હું વાત કરતો નથી, બરાબર પિંટાભાઈ? વાત મારી ખોટી છે? અંગ્રેજોથી ખરાબ જુલમ ચો છે તમારે. પેલો સબ ઇન્સ્પેક્ટર પેલો હુઈ રહ્યો. એ એ ઓ ઇન્સ્પેક્ટર, કે સટપતિ ગઈ? ઓ ઇન્સ્પેક્ટર, આ માણસ જેટલો જુલમ કોઈ નથી કરતું. એક નંબરનો જુલમી માણસ. પડી ગયું? અંગ્રેજોના વોટ આવી ગયા એમ ને? તમે ક્યાં જઈને આવ્યા બકા? સ્કૂલમાં? ક્યાં, કઈ સ્કૂલમાં?
પ્રાથમિક.
હે, પ્રાથમિક કે પ્રાથમિક?
પ્રાથમિક. પ્રાથમિક.
કયામ ભણું છું?
પાંચમા.
આ હા,
પાંચમામાં. ચોથામાં. ના, બેન પાંચમા, પાંચમા, હું પહેલામાં અને ત્રીજામાં. ના, ચોથામાં. ના,
તો આ તો એમ કે હું ચોથામ છું એમ, આ નહીં કેતો હું ચોથામ છું એમ.
હું તો પાંચમામાં છું.
તો તું હમણાં ચોથામ નતો કેતો યાર, તું ધોરણ ભૂલી ગયો યાર, આવું કરાય?
ના, પાંચમા. તો
ધોરણ ભૂલી જવાય? એટલે આ હેવી કર્યું તે. લે, છોકરાઓની થોડી વાર મજા લઈ લીધી. હવે જઈએ કંઈક કરીએ તો ટાઈમ પાસ તો કરવો કે નહીં ભાઈ? ભાઈ આજે બહુ ખતરનાક ચલાયા છે, પણ એનો એક ફાયદો એ છે કે હજુ સૂરજ છે, હજુ અજવાળું છે. અને અહીંયા મોર દેખાય ને, અહીંયા મોર, અહીં મોર અહીં બોલે અને અહીં ભલીને મોર બોલ્યા નહીં ભલી પાકા પાયે. સો આજે બહુ વહેલા પહોંચી ગયા છીએ, એ બહુ સારું છે.
પાકા પાયે.
આજે બહુ શાંતિથી આરામ કરવા મળવાનો છે અમને, અને પૂરી નાઇટ આરામ કરશું, પૂરી નાઇટ એમ.
પૂરી નાહી.
એટલે મજા આવવાની છે આજના દિવસમાં, ટૂંકમાં આરામ કરવાની એમ. બાકી જે આટા આવ્યા છે ને દોસ્ત આજના દિવસના, એ એક્સપ્લેન કરવાની તાકાત આપણામાં છે નહીં. એ ઓલરેડી હું બોલતો બોલતો આવ્યો છું અને ભલીને જોઈને ખબર પડી ગઈ હશે.
અને મને જોઈને ખબર પડી ગઈ હશે.
ભલીને તો આ વળંક આ વળંક આ વળંક કરતા કરતા તો હજુ વળંક ના આવે ને ભલી.
હજુ કોઈ વળંક નથી આવ્યો આનું.
ભાઈ છોકરાઓને પ્રોત્સાહન આલવું પડે કે આટલે જ છે, આટલે જ છે એમ, તો હેડી જાય એમ, બીજું કશું નહીં. આપણા અમુક ઠોર તો બેસી ગયા છે ગાડીમાં.
એને મેં કીધેલું આટલે જ ટોલ ટોલ ટેક્સ આટલે જ આવે છે, આટલે જ આવે છે.
હા
પછી છે કે સ્કૂલ સુધી પહોંચાડેલો મેં એના.
હા, અરે ક્યાં તો વટનો કટકો, વટ ના ઘટે હવે, આમ ના થાય હવે ભાઈ, હેડે હવે એમ.
હા
પણ બેસી ગયો, શું કરવાનું? આખી જિંદગીનું એને મેણું થઈ ગયું આ કે અંબાજી ના હેડ્યો. પેલી બિચારી બે છોકરીઓ હેડી, તારાથી અંબાજી ના હેડાય બસ. હા, એ લાકડું એને હારું જ લીધું તું ભાઈ. હા સમજો. એટલે ભાઈ આજે જમવાનું પણ સારું છે, દાલ બાટી બનાવી છે સ્પેશિયલ છે. અમારે જ્યારે અંબાજી જઈએ ને ત્યારે અમારે દાલ બાટી બહુ હોય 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 ને હોય જ, ફેમસ છે અમારે ત્યાં દાલ બાટી સતીશભાઈની, બરાબર. સો પહોંચવા આવ્યા છીએ. બસ આ વળંક આવે ને ભલી, આ વળંક ગયો ને એટલે ઘર.
હા, કોઈ બીજો વળંક આવે તો એ કહી દે એટલે
ના ના, હવે કોઈ વળંક નથી. આ વળંક ના દેખાઈએ આપણે વળંકમાં એટલે ઘેર. જો પિંટાભાઈને આપણે નહીં દેખાઈએ ને એટલે આપણે ઘરે પહોંચી ગયા, હું સમજી જા, બરાબર.
બસ. હા બરાબર.
એટલું છેડવાનું છે હવે. ચલો જોઈએ છીએ, ફાઇનલી પહોંચી ગયા છીએ. સુરેશ અંબાલાલ વ્યવસ્થિત બનાવ્યું છે ને? તમારા ફેમસ રસોઈયા કઈ ગયા દાલબાટીના, દાલબાટી કિંગ. ઓ ભાઈ વ્યવસ્થિત હું છે ને, પ્રેમથી બોલો યાર, પ્રેમથી બોલો. વ્યવસ્થિત બનાવજો, ભૂખ લાગી છે જોરદાર, બરાબર. અમારો ખાસ મિત્ર છે, અત્યારે ડુંગળી કાપીને મારી સેવા કરે એમ નહોતું વિચાર્યું, જાણે મારા જોડે ભણતો હતો. સફારી પહેરીને આવ્યો છે ડુંગળી કાપવા, ડુંગળી કાપવા સ્પેશિયલ સફારી પહેરીને આવ્યો છે. હું કેવું રાજુ? હા, આપણે પેલા સભ્યો સભ્યો <laughs> સો અત્યારે બધાએ શાંતિથી જમી લીધું છે દાલબાટી. આ દાલબાટી દેખાય છે એટલે બધા શાંતિથી સૂઈ ગયા છે. બધાના પથારી થઈ ગઈ છે અને હવે સૂઈ જવું છે. નવ વાગ્યા છે, કેમ કે સવારે વાંધો નહીં, કાલ થોડુંક લેટ જવાનું છે. આઠ વાગ્યાની આજુબાજુ જવાનું છે, એટલે લેટ જ કહેવાય એને આપણા આપણા અત્યારના ભાષામાં એમ. આપણે ત્રણ વાગે જ વહેલું કહેવાય. આજે બધાના મોર ઢેલો બધું જ બોલી ગયું છે. એટલે આવી બધી મસ્તીઓ તમારે વિડીયોમાં જોવી હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ ને શેર કરવાનું ના ભૂલતા. ને જો તમે હજુય મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. So bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા. ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.